મિત્રો, ayodhya માં પ્રાણ પ્રતિષ્ઠાને ધ્યાનમાં રાખીને વડોદરાના ગૌપાલક સમાજે બનાવેલી એકસો આઠ ફૂટ લાંબી agarbati તારીખ સત્તર એક બે હજાર ચોવીસના રોજ પ્રગટાવવામાં આવી હતી. આ agarbati અંદાજે દોઢ મહિના સુધી જળતી રહેશે. મિત્રો, આપણે બધા જાણીએ છીએ કે રામ મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા બાવીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના રોજ યોજવાની છે. આ એકસો આઠ ફૂટ લાંબી agarbati ભગવાન શ્રીરામના જય શ્રીકાર વચ્ચે ayodhya બસ સ્ટેન્ડની નજીક પ્રગટાવવામાં આવી હતી. આ પ્રસંગ નિમિત્તે શ્રી રામ જન્મતીર્થના પ્રમુખ મહંત નૃત્ય ગોપાલદાસજી ઉપસ્થિત રહ્યા હતા. મિત્રો, વડોદરાથી agarbati ની સાથે પહોંચેલા રામના પરમ ભક્તોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. આ એકસો આઠ ફૂટ લાંબી agarbati ને વડોદરાથી એક જાન્યુઆરીએ શણગારેલા ટ્રક ઉપર રવાના કરવામાં આવી હતી. ભારતના વિવિધ રાજ્યોમાં પસાર થઈ આ agarbati અગિયાર જાન્યુઆરીએ ayodhya પહોંચી હતી. આ agarbati ayodhya પહોંચે એ પહેલા સમગ્ર રૂટ પર દરેક રાજ્યના લોકોએ તેના દર્શન કરવા માટે પડાપડી કરી હતી. મિત્રો, આ agarbati ની વાત કરવામાં આવે તો તેની લંબાઈ એકસો આઠ ફૂટ છે, તેનું વજન પાંત્રીસો કિલો છે અને ગોળાઈ ત્રણ પોઈન્ટ પાંચ ફૂટ હશે. મિત્રો, આ એકસો આઠ ફૂટ લાંબી agarbati બનાવવા માટે ચૌદસો પંચોતેર કિલો ગાયનો ગોબર, એકસો એકાણું કિલો ગાયનું ઘી, બસો એંશી કિલો દેવદારની લાકડી, ત્રણસો છોતેર કિલો ગુગળ ધૂપ, ત્રણસો છોતેર કિલો પરાગ, બસો એંશી કિલો જવ અને સુગંધ માટે બસો લીટર ગુલાબના ફૂલ, પચાસ કિલો સુગંધિત પાવડરનો ઉપયોગ કરવામાં આવ્યો છે. મિત્રો, બતાવવામાં આવી રહ્યું છે કે આ એકસો આઠ ફૂટ લાંબી agarbati ને બનાવવા માટે છ મહિનાનો સમય લાગ્યો હતો. પર્યાવરણને ધ્યાનમાં રાખીને બનાવેલી આ એકસો આઠ ફૂટની agarbati દોઢ મહિના સુધી જળતી રહેશે. આ agarbati પ્રગટાવ્યા બાદ વિયાભાઈ ભરવાડે રડી પડ્યા હતા. તેમણે જણાવ્યું હતું કે મને લાગી રહ્યું છે કે મારી મહેનત સફળ રહી, કારણ કે મને એવું લાગે છે કે આ agarbati પ્રગટાવવા માટે જાણે તેત્રીસ કરોડ દેવી દેવતાઓ સાક્ષાત હાજર રહ્યા છે એવું મને મહેસૂસ થાય છે. મિત્રો, જો તમે પણ ગુજરાતી હોવ અને ગુજરાતી તરીકેનું ગૌરવ હોય અને શ્રી રામ ભગવાનની પ્રાણ પ્રતિષ્ઠાથી જો તમે પણ ખુશ હોવ તો વિડીયોને લાઇક કરી, ચેનલ સબસ્ક્રાઇબ કરી અને કોમેન્ટ બોક્સમાં જય શ્રી રામ લખી નાખજો. આભાર દોસ્તો.